જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા. અગાઉ આપણે જોયું હતું કે પાઠ પહેલો, ધોરણ 11, પાઠ પહેલો, ષટ્ક્રિયા, વિષય છે યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. હવે એમાં આપણે ષટક્રિયામાં છ ક્રિયાઓ આવે છે એ જોયું. એમાંની પહેલી છે ધોતી, બીજી આવે છે બસ્તી, ત્રીજી નેતિ, ચોથી ત્રાટક અને પાંચમી નોરી અને છઠ્ઠી આવે કપાલભાતી. હવે એમાં આપણે ધોતી જોઈ, જેમાં ધોતીમાં એના ત્રણ પ્રકાર હોય: વમન ધોતી, વસ્ત્ર ધોતી ને દંડ ધોતી. ત્રણેય વિશે જોયું. પછી બસ્તી, ત્રીજો પ્રકાર દંડ ધોતી. હવે બસ્તીમાં આપણે જોયા બે પ્રકારની હોય છે બસ્તી, જલબસ્તી અને શુષ્ક બસ્તી. અને ત્રીજો પ્રકાર છે, ત્રીજી ક્રિયા છે નેતિ. નેતિ પણ બે પ્રકારની હોય છે, જલનેતિ અને સૂત્રનેતિ. એ પણ આપણે અગાઉ જોઈ લીધા. હવે આપણે જોઈશું ત્રાટક. ત્રાટક વિશે આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરશું. ત્રાટક વિશે આપણે વિસ્તારથી હવે ચર્ચા કરીશું. કોઈ એક નિર્ધારિત વસ્તુ, ત્રાટકનો અર્થ સમજશું આપણે. કોઈ એક નિર્ધારિત વસ્તુ પર દ્રષ્ટિને સ્થિર રાખવાની ક્રિયાને ત્રાટક કહેવામાં આવે છે. તેના દ્વારા આંખોની અશુદ્ધિ દૂર થાય છે. આંખોની અશુદ્ધિ પણ દૂર થાય છે ત્રાટક દ્વારા, ફક્ત દ્રષ્ટિને સ્થિર રાખવાની ક્રિયાથી. હવે એની પદ્ધતિ જોઈએ આપણે કે ત્રાટકની પદ્ધતિ કેવી રીતે હોય છે. પહેલું છે સુખાસનમાં બેસો, જે આપણે તમે ચિત્રમાં જોઈ શકો છો એ મુજબ. મોં સામે તેટલી જ ઊંચાઈનું ટેબલ ગોઠવો. મોઢાની સામે આપણે એટલી જ ઊંચાઈનું ટેબલ ગોઠવવાનું. ચહેરાથી 1.5 કે 2 ફૂટ દૂર આંખોની સીધી દ્રષ્ટિ પડે તેટલી ઊંચાઈએ ટેબલ પર સળગતી મીણબત્તી ગોઠવો. ત્રીજું, પાંપણ હલાવ્યા વગર મીણબત્તીની જ્યોતિ પર નજર સ્થિર કરો.
4 નંબર, આંખોમાંથી થોડું પાણી વહી જવા દેવું. બળતરા થાય કે પાણી નીકળે ત્યારે ધીમેથી આંખો બંધ કરી બંધ આંખોથી જ્યોતની કલ્પના કરો. થોડા સમય પછી આંખો ખોલી ફરીથી ત્રાટક કરો. તમે જોઈ શકો છો ત્રાટકમાં બેસવાની સ્થિતિ કઈ રીતની છે. હવે એના ફાયદા શું છે ત્રાટકના? પહેલો ફાયદો છે, આ ક્રિયાથી અશ્રુગ્રંથિની કાર્યશીલતા વધતા આંખો મજબૂત બને છે, દ્રષ્ટિ તેજસ્વી બને છે. બીજો ફાયદો છે, આંખોના બધા જ વિકારો દૂર કરી એકાગ્રતા વધે છે. ત્રીજો, પરોક્ષ રીતે ત્રાટકથી મસ્તિષ્ક સચેત થતાં સંકલ્પ શક્તિ વધે છે. ચોથો ફાયદો, મન અને ચિત્ત શુદ્ધ થઈ માનસિક શુભ અસર થાય છે. તમારા માનસિકતા ઉપર શુભ અસર થાય છે. પાંચમો, ધ્યાનના માર્ગ તરફ આગળ વધવાનો સરળ ઉપાય છે. ધ્યાનના માર્ગે જવાનો સરળ ઉપાય આ છે. હવે ત્રાટકમાં ધ્યાનમાં રાખવાની બાબતો. પહેલું છે, આંખ પર બિનજરૂરી દબાણ કે તણાવ ન આવે તેની કાળજી રાખવી. બીજું છે, વારંવાર અભ્યાસથી પલકારા વગર ત્રાટકનો સમયગાળો વધારવો. ત્રાટક એ આનંદદાયક પ્રક્રિયા છે, ત્રાસદાયક કે કષ્ટદાયક ન બને તેનું ધ્યાન રાખવું. ત્રાટકની ક્રિયાને અંતે આંખોનું શિથિલીકરણ કરવું જરૂરી છે. તે માટે હાથની બંને હથેળીઓને એકબીજા સાથે ઝડપથી ઘસીને ઘર્ષણ દ્વારા ઉષ્મા ઉત્પન્ન કરો. આંખો પર દબાણ આપ્યા વગર બંને હાથ આંખો ઉપર મૂકી તે ઉષ્માનું અંજન કરો. મતલબ ઉષ્મા જે હાથમાં ગરમી પેદા થઈ હોય એ ગરમીને આપણે આંખમાં આંજવાની. આંખની આસપાસ સ્નાયુઓનું ધીમેથી મર્દન કરો. સ્નાયુઓને ધીમે ધીમે મર્દન કરવાનું છે, આંખની આસપાસના સ્નાયુઓ. હવે પાંચમી ક્રિયા આવે છે નોલી. નોલીનો આપણે વિસ્તારપૂર્વક વિગતવાર માહિતી મેળવશું. નૌલી એટલે પેટના અવયવોનું મર્દન કરવું. નૌલી એ ઉડ્ડીયાન બંધનો ઉચ્ચ તબક્કો છે. સામાન્ય રીતે પેટના ઊભા બે સ્નાયુઓને નલ કહે છે.
આ બંને સ્નાયુઓને અલગ પાડી ફેરવવાની ક્રિયાને નૌલી ક્રિયા કહે છે. નૌલીના અભ્યાસ પહેલાં ઉડ્ડીયાન બંધ સમજવો આવશ્યક છે. હવે આપણે એની પદ્ધતિ જોઈ લઈએ નૌલી માટેની, જે તમે ચિત્રમાં થોડું ઘણું સમજી શકો છો. નૌલીના પણ ચાર પ્રકાર છે. ઉડ્ડીયાન બંધ નહીં, ત્રણ પ્રકાર છે: મધ્ય નૌલી, વામ નૌલી, દક્ષિણ નૌલી. જોઈ લઈએ આપણે વિસ્તારથી. પદ્ધતિ એની છે, પહેલું કે બે પગની વચ્ચે એકાદ ફૂટનું અંતર રાખી કમરમાંથી થોડા વળાંક વળીને બંને હાથ સાથળ ઉપર રાખવા. પછી બીજું, એકવાર ઊંડો શ્વાસ લઈ પેટને એકદમ અંદર ખેંચી પૂરેપૂરો શ્વાસ બહાર કાઢો. આ સમયે પેઢું તથા પેટને પીઠ તરફ શક્ય તેટલું સંકોચી ઉદરપટલ ઉપરની તરફ ખેંચી પેટમાં શક્ય તેટલો ખાડો પાડો. ઉદરપટલ ઉપરની તરફ જતાં પેટમાં જે પોલાણ સર્જાઈને બંધ બને છે તેને ઉડ્ડીયાન બંધ કહે છે. હવે હાથના પંજા વડે બંને જાંઘો પર દબાણ આપીને પેઢુના સ્નાયુઓને છૂટા પાડીને આગળ કે પાછળ લઈ જવાની ક્રિયાને નૌલી કહે છે. ઉડ્ડીયાન બંધ આપણે એકવાર ફરી જોઈ લઈએ કે ઉડ્ડીયાન બંધ કોને કહે છે. ઉદરપટલ ઉપરની તરફ જતાં પેટમાં જે પોલાણ સર્જાઈને બંધ બને છે તેને ઉડ્ડીયાન બંધ કહે છે, જે આપણે તમે ચિત્રમાં જોઈ શકો છો. ઉડ્ડીયાન બંધ એટલે શું? જે આવી આકૃતિ આપણા પેટમાં બને એને ઉડ્ડીયાન બંધ કહે છે. હવે આપણે નોલીના પ્રકાર જોઈ લઈએ, કયા કયા પ્રકારમાં આવે છે નોલી. જે પહેલો પ્રકાર છે મધ્યમ નોલી, જે તમે ઉપર ચિત્રમાં જોઈ શકો છો મધ્યમ નોલી. બીજી છે દક્ષિણ નોલી, ત્રીજી છે વામ નોલી અને ચાર છે નોલી ચાલન.
હવે એને વિસ્તારથી આપણે સમજીએ. ઉડ્ડયન બંધની ક્રિયામાં સ્થિર રહીને પેટના વચ્ચેના સ્નાયુઓને બહાર કાઢવાથી મધ્ય નૌલીનું નિર્માણ થાય છે. નૌલી ક્રિયા દરમિયાન જમણા હાથ વડે જમણી બાજુ જાંઘ પર દબાણ આપીને પેટના જમણી બાજુના સ્નાયુઓને બહાર કાઢવામાં આવે છે તો તે દક્ષિણ નૌલી થશે અને તે જ રીતે ડાબી બાજુના સ્નાયુને બહાર કાઢવાથી વામ નૌલી બનશે. આ ત્રણેય પ્રકારની નૌલીને જમણી તરફ કે ડાબી તરફ ગોળ ગોળ ફેરવી શકાય છે. ગોળાકાર સ્વરૂપે પેટના સ્નાયુઓને ચલિત કરવાની ક્રિયાને નૌલી ચાલન કહે છે. હવે આપણે જોઈએ નૌલીના ફાયદા. આ ક્રિયાથી પેટના તમામ અવયવોની ક્રિયાશીલતા વધે છે. પહેલો ફાયદો એ છે. હવે બીજો ફાયદો છે, આંતરડાનું પ્રક્ષાલન થતાં મળ મળાશય તરફ સરકે છે. આથી નૌલી જૂનામાં જૂની કબજિયાતનો રામબાણ ઇલાજ છે. ત્રીજો ફાયદો છે, પેટ તરફનો રક્ત પ્રવાહ નિયમિત થવાથી પાચન ક્રિયા સુધરે છે અને પાચનતંત્રને લગતા તમામ રોગો દૂર થાય છે. ચોથો ફાયદો છે, પેટ અને પેઢુના અવયવોને આંતરિક મસાજ મળતા પેટ પર જમા થયેલી વધારાની ચરબી દૂર થાય છે. હવે નૌલી ક્રિયામાં ધ્યાનમાં રાખવાની બાબત એ આપણે જોઈ લઈએ વિસ્તારથી. નૌલી ક્રિયા એ જટિલ ક્રિયા હોવાથી તેનો ઝીણવટપૂર્વક અભ્યાસ જરૂરી છે. બીજું, ઉડ્ડયન બંધ પર પ્રભુત્વ મેળવ્યા પછી જ ક્રમશઃ મધ્ય નૌલી, દક્ષિણ નૌલી, વામ નૌલી અને અંતે નૌલી ચાલન ક્રિયા કરવી. સગર્ભા વ્યવસ્થામાં હાઈ બીપીવાળાએ, હૃદયરોગ કે પેટમાં અલ્સર હોય, હર્નિયા મતલબ સારણગાંઠ હોય તેણે નૌલીનો અભ્યાસ કરવો નહીં. ધ્યાનમાં રાખવાની ચોથી બાબત છે, શરૂઆતમાં આ ક્રિયા અનુભવી યોગ શિક્ષકની હાજરીમાં માર્ગદર્શન સાથે જ કરવી. હવે છે ષષ્ઠ ક્રિયાની છઠ્ઠી ક્રિયા કપાલભાતી. એના વિશે આપણે માહિતી મેળવશું. કપાલનો અર્થ છે મસ્તિષ્ક, મતલબ માથું.
અને ભાતિ એટલે ચમકાવવું, મતલબ કપાળ ચમકાવવું, માથું ચમકાવવું અથવા તો પ્રકાશિત થવું, તેજસ્વી થવું. આ ક્રિયાને મસ્તિષ્કને ચમકાવતી હોવાથી, આ ક્રિયા મસ્તિષ્કને ચમકાવતી હોવાથી તેને કપાલભાતિ કહે છે. કપાલભાતિથી પ્રાણાયામ જેવા જ ખૂબ જ અસરકારક પરિણામ મળતા હોવાથી તેને અમુક લોકો કપાલભાતિ પ્રાણાયામ કહે છે. પરંતુ વાસ્તવમાં કપાલભાતિ એ એક ઉત્તમ શોધન ક્રિયા છે. હવે આપણે એની પદ્ધતિ જાણશું કપાલભાતિની. પહેલું છે પદ્ધતિમાં પદ્માસન કે સુખાસનમાં બેસી શરીરને સીધું રાખવું. એમાં એનું ચિત્ર આપેલું નથી કપાલભાતિનું. હથેળીઓ દ્વારા જ્ઞાન મુદ્રા બનાવી બંને હાથને જે તે ઘૂંટણ પર રાખવા. આંખો બંધ કરી શ્વાસોચ્છ્વાસની ક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરવું. હવે પેટના સ્નાયુઓને અંદરની તરફ ધક્કો મારી ઝડપથી શ્વાસને બંને નાસાદ્વાર દ્વારા બહાર કાઢવું. પેટના સ્નાયુઓને થોડા ઢીલા છોડી ફરીથી પેટને અંદરની તરફ ધક્કો મારી શ્વાસ બહાર કાઢવો. આ રીતે વારંવાર શ્વાસને બહાર કાઢવાની ક્રિયા એટલે જ કપાલભાતિ. મતલબ કે શ્વાસનો ઘા કરતા હોય નાકેથી, એવી રીતે ઘા કરવો, એવી ક્રિયા એટલે કપાલભાતિ. મતલબ તમે આમાં શ્વાસ ઘા કરશો એટલે ઓટોમેટિક અંદર શ્વાસ આવી જશે. એ મેં જાતે કરેલી ક્રિયા છે. તમે શ્વાસ બહાર ફેંકો એટલે ઓટોમેટિક અંદરથી શ્વાસ લેવામાં આવી જ જશે. ક્યારેક કરો ત્યારે ધ્યાનમાં લેવું. હવે સાતમી પદ્ધતિમાં છે એની, જ્યારે સતત શ્વાસ છોડતા છોડતા થાક લાગે ત્યારે ક્રિયા બંધ કરી શ્વાસની ગતિમાં આવેલા પરિવર્તનનો અનુભવ કરવો. આ સમયે બંને ભ્રુકુટીની વચ્ચે જ્ઞાનચક્ર પર ધ્યાન લગાવી અનુભવ કરવો. યોગ્ય સમયના આરામ બાદ 3થી 5 વાર કપાલભાતિનું પુનરાવર્તન કરવું. હવે એના ફાયદા છે, આપણે જોઈએ કપાલભાતિના. પહેલો ફાયદો છે, આ ક્રિયાથી ફેફસામાં રહેલો અંગારવાયુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ જેવા વિષ તત્વો પૂરેપૂરા બહાર નીકળી જવાથી શ્વસન માર્ગ શુદ્ધ થાય છે.
બીજું, પેટના તમામ અવયવોને આંતરિક મસાજ મળતા ગેસ, એસિડિટી, કબજિયાત જેવા પાચનતંત્રના રોગો દૂર કરી પાચન શક્તિ વધારે છે. ત્રીજો ફાયદો છે, ડાયાબિટીસ, લીવર તથા બરોળના રોગોમાં પ્રભાવી પરિણામ આપે છે. ચોથો ફાયદો, વધુ પડતી સ્થૂળતા કે કૃશતાને દૂર કરી શરીરના બાંધાને સુડોળ બનાવે છે. ચહેરાને તેજસ્વી બનાવી સૌંદર્યવાન બનાવે છે. છઠ્ઠો ફાયદો, ફેફસાના તમામ રોગો દૂર કરી અસ્થમા જેવા રોગો પણ મટાડે છે. મસ્તિષ્કના તમામ કોષોની ક્રિયાશીલતા વધારે છે. યોગની દ્રષ્ટિએ આજ્ઞાચક્રને જાગૃત કરે છે. હવે એમાં કપાલભાતીમાં ધ્યાનમાં રાખવાની બાબતો છે, જેનો આપણે વિસ્તારપૂર્વક અભ્યાસ કરશું. પહેલું છે, કપાલભાતીના અંતે અત્યંત મહત્ત્વની વાત એ છે કે શ્વાસોચ્છ્વાસની ક્રિયા થોડો સમય થંભી જાય છે અને શ્વાસ લેવાની બિલકુલ ઈચ્છા જ થતી નથી. આ સ્થિતિને કેવલ કુંભક કહેવાય છે. કેવલ કુંભકમાં મન એકદમ શાંત થઈ પ્રસન્નતાનો આહલાદક અનુભવ કરે છે. ધ્યાનમાં રાખવાની બીજી બાબત, કપાલભાતી કરતી વખતે શરીરના કોઈ પણ ભાગનું હલનચલન કરવું નહીં અને શરીર આગળ કે પાછળ ઝૂકી ન જાય તેનું ધ્યાન રાખવું. ત્રીજું છે, આ ક્રિયામાં શ્વાસને ધક્કાપૂર્વક છોડ્યા પછી શ્વાસ લેવાનો નથી. સાધકે માત્ર રેચકની જ ક્રિયા કરવાની છે. માત્ર રેચકનું સ્વરૂપ એટલે જ કપાલભાતી. શરૂઆતમાં એક મિનિટમાં 60 સ્ટ્રોકથી શરૂ કરીને નિયમિત અભ્યાસ કરતાં ક્રમશઃ વધુમાં વધુ 120 સ્ટ્રોક સુધી પહોંચી શકાય છે. હવે ષટકર્મ. ષટકર્મ કર્યા સિવાય પ્રાણાયામ કરવામાં આવે તો સિદ્ધિ પ્રાપ્ત કરવામાં વધારે કષ્ટ કે શ્રમ અનુભવાય છે. ષટકર્મો દ્વારા શરીરની અશુદ્ધિઓ દૂર કર્યા બાદ યોગનો આગળનો અભ્યાસ શરીરને વધુ પરિપક્વ બનાવે છે. અહીંયા આ પાઠ આપણો ષટક્રિયાવાળો પૂરો થાય છે. ફરીથી એકવાર જણાવી દઉં, આ પાઠ હતો ષટક્રિયા.
જેમાં છ ક્રિયા આવે. પહેલું ધોતી, બીજું બસ્તી, ત્રીજી નેતિ, ચોથું ત્રાટક, પાંચમું નૌલી અને છઠ્ઠી કપાલભાતી. આ છ ક્રિયા આવે ષટક્રિયા પાઠમાં. અને આ પાઠ હતો યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણનો વિષય હતો આનો, યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ. ધોરણ હતું આમાં 11 ધોરણનો પાઠ હતો. જય શ્રી રામ, જય શ્રી વીર મેહુર દાદા.